નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે લસણ બજાર બાબતે. આગામી દિવસોમાં લસણ બજારની સ્થિતિ શું રહી શકે છે, કેવા ભાવ રહી શકે છે, કયા પરિબળો અસર કરતા રહી શકે છે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને લસણની બજારમાં આમ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષથી સારો એવો કરંટ જોવા મળ્યો છે. બજાર છે તે અમુક સમય માટે પાંચ હજારને પાર પણ કરી ગઈ હતી, જોકે ત્યારબાદ બજારમાં ફરીથી ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે જે ગત માવઠું હતું, જેમાં ખાસ કરીને ગુજરાત રિજનના જે બોર્ડર કાંઠાના ભાગોમાં અસર કરતા રહ્યું હતું, તે માવઠું છે તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં અસર કરતા રહ્યું હતું. કર્ણાટક સહિતના ભાગોમાં આ માવઠાનો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આ માવઠાએ જે લસણનો પાક છે તેમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન કરાવ્યું હતું, જેની અસર ચોક્કસપણે માર્કેટમાં જોવા મળશે. ત્યારે મિત્રો, અત્યારે ચીન છે તેમાં પણ લસણનું વ્યાપક પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને ચીન એકમાત્ર એવો દેશ છે જે લસણની મોટી નિકાસ કરે છે અને મોટા ભાગનું લસણ અમેરિકા દ્વારા ચીનથી ખરીદવામાં આવતું હોય છે. એટલે ચીન છે તે અમેરિકાને મોટાભાગનું લસણ પૂરું પાડે છે. તો આ સંજોગોમાં જો વાયરસની સ્થિતિ વધુ કથળે અને કોઈ પણ મોટા પ્રતિબંધો લાગે તો આ સંજોગોમાં અમેરિકા દેશને ભારતથી લસણ ખરીદવું પડે. આવી સ્થિતિ બને તો ચોક્કસપણે આ સંજોગોમાં ભારતમાં જે લસણ છે તેની માંગમાં ઉછાળો આવી શકે છે, ભાવમાં વધારો આવી શકે છે. હાલ લસણની બજારની સ્થિતિ જોવા જઈએ તો પંદરસોથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવે વેપાર થતા નજરે પડ્યા છે. એમાં ખાસ કરીને નબળી ક્વોલિટીનું લસણ છે તે પંદરસો આજુબાજુથી બે હજાર આજુબાજુના ભાવે વેપાર થઈ રહ્યા છે. જ્યારે ખૂબ સારી ક્વોલિટીનું લસણ હોય તો પાંત્રીસોથી લઈ અને ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા સુધીના ભાવે પણ વેચાણ થતું જોવા મળી રહ્યું છે. એટલે જો આ પરિબળો બને તો ચીનને આ અસર કરે અને આની સીધો ફાયદો છે તે ભારત દેશને થઈ શકે છે. ભારતનું લસણ જો અમેરિકા દેશમાં નિકાસ થાય તો ચોક્કસપણે ભારતના લસણની બજારમાં સુધારો આવી શકે છે, ભાવમાં ઉછાળો આવી શકે છે. તો ખાસ કરીને માવઠાને કારણે જે લસણના પાકને નુકસાન થયું છે તેની અસર પણ ચોક્કસપણે જોવા મળશે. એટલે લસણની બજાર અત્યારે છે તેના કરતાં સંભવિત જો ઉત્પાદન સમય મતલબ કે સમયગાળો આવે ત્યારે ફરીથી ઉછાળો આવે તેવી પણ સંભાવનાઓને નકારી શકાય નહીં. પરંતુ આ બધું વૈશ્વિક પરિબળોને આધીન હોય છે, એટલે અમુક પરિબળો અસર કરતા રહેતા હોય તો આ બજારને સપોર્ટ કરી શકે છે અને બજારમાં ઉછાળો લાવી શકે છે. પરંતુ હાલ જે બજારનો માહોલ જોવા મળી રહ્યો છે તે પ્રમાણે આગામી દિવસોમાં પણ હજી બજારમાં માહોલ જોવા મળશે. ખાસ કોઈ મોટી વધઘટ હમણાં જોવા નહીં મળે, પરંતુ પંદર તારીખ એટલે કે પંદર જાન્યુઆરી બાદથી લસણની આવકમાં ક્રમશઃ ધીમે ધીમે વધારો થવા લાગશે, તેમ તેમ બજારને અસર કરતા રહી શકે છે અને આ સમયગાળા દરમિયાન ટૂંક સમય માટે લસણની બજારમાં ભાવમાં ઘટાડો પણ જોવા મળી શકે છે, પરંતુ ત્યારબાદ આગામી દિવસોમાં ફરીથી લસણની બજારમાં ઉછાળો આવી શકે છે.
તો ચીન છે તેના પરિબળો છે, મતલબ કે જે ચીનમાં કોઈ પ્રતિબંધ લાગે તો આ સંજોગોમાં ચોક્કસપણે લસણની બજારમાં સારો ઉછાળો પણ જોવા મળી શકે છે. એટલે લસણની બજાર બે પરિબળોના આધીન છે. એક તો જે આ વૈશ્વિક પરિબળો છે, પ્રતિબંધો લાગે તો આના પરથી બજારની આધાર રહેલો છે, અને બીજું છે કે આગામી દિવસોમાં લસણની ઘરાકી કેવી આવે, લેવાલી કેવી નીકળે તેના પર બજારનો સમગ્ર મુખ્ય આધાર રહેલો છે. એટલે આ પરિબળોને આધીન જોતા ત્રણ હજાર આજુબાજુ ચોક્કસપણે બજાર રહે તે પ્રકારની સંભાવના આ વખતે પણ દેખાઈ રહી છે.